વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીની ઉચ્ચારણ ભેદને કારણે થતી ભૂલોવાળી જોડણીને ધ્યાનમાં લઈશું. તમને ખૂબ જ સહજ, સામાન્ય, સરળ લાગતા શબ્દો ઉચ્ચારણને કારણે યા તો તમારા વાંચવામાં એ રીતે અશુદ્ધ જોડણીઓ તમે જોઈ છે એટલા માટે ખોટા લખો છો. તો અહીંયા આગળ બંને બાબત આપી છે કે આપણી ક્યાં ભૂલ થાય છે એ અશુદ્ધ છે, સાચું શું લખવું જોઈએ અને ઉચ્ચારણ શું કરવો જોઈએ એ પણ અહીંયા આપ્યું છે. તો આપણે જોઈશું, શુદ્ધ જોડણી વાંચીશું. ચાલો વાંચો સાથે સાથે. મિલકત, આયુર્વેદ, પ્રશંસા, શુશ્રુષા, સેવા, ચાકરી. તો આ છે સાચી જોડણી. આજે બીજી આપણે જોઈશું જોડાક્ષરવાળી અઘરી જોડણી, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.